Audio Jungle. Audio Jungle.
Santrampur તાલુકાના સણબાર ગામે અસામાજિક તત્વો દ્વારા વર્ષો જૂની વાદી જાતિના સ્મશાન ઘાટની સમાધિઓ ખોદી ફેંકી દેવામાં આવેલ છે. અમાનવીય કૃત્ય આચરવામાં આવેલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંતરામપુર તાલુકાના સણબાર ગામે અકસ્માતનો બનાવ બનેલો હતો. બંને પક્ષોના આગેવાનો અને સરપંચશ્રીઓ ભેગા મળી સમાધાન કરેલું. ત્યાર પછી સામા પક્ષના લોકો દ્વારા ધાકધમકી અને તકરાર ચાલતી હતી. વિચરતી અને વિમુક્ત જાતિના લોકોની વસ્તી સણબાર ગામમાં અંદાજિત 80થી 90 મકાનો વાદી જાતિના છે અને તેમના બાપ દાદાઓની સમાધિ વર્ષોથી આવેલ છે. વાદી જાતિનું સ્મશાન ઘાટ છે, ત્યાં સામાજિક તત્વો દ્વારા માનવીય કૃત્ય આચરવામાં આવેલ છે, જે સ્પષ્ટ જણાય છે કે ધાક ધમકી તાકાતના દમ પર સ્મશાન ઘાટની વર્ષો જૂની સમાધિઓ પોતાના ખાનગી સાધનો લઈ જઈ ખોદી ઉખાડી ફેંકી દેવામાં આવેલ છે. વિચરતી વિમુક્ત જાતિના વાદી જાતિના લોકોની પોલીસ અને પ્રશાસનને ફરિયાદ છે કે આમના ઉપર કાયદેસરની સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને આ લોકોને ન્યાય આપવામાં આવે તેવી નમ્ર વિનંતી છે. આ જમીન સ્મશાન ઘાટ માટે આપી કાયમી ધોરણે કરી આપવામાં આવે તેવી વાદી જાતિના લોકોની માંગ છે. આ એક માનવ જાતને શર્મસાર કરતી ઘટના છે અને વિચરતી વિમુક્ત જાતિઓના લોકોને તાકાતના દમ પર અન્ય સમાજો દ્વારા દબાવવામાં આવે છે અને તેમના પ્રત્યે માનવીય વ્યવહાર કરવામાં આવે છે, તે આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. માટે અમારી સરકારને રજૂઆત છે કે આ લોકોના મૂળભૂત માનવ અધિકારોના રક્ષણ માટે ડીએનટી પ્રોટેક્શન એક્ટ બનાવવામાં આવે કે જેથી કરી આ તેઓના મૂળભૂત માનવ અધિકારોનું રક્ષણ થઈ શકે. સિસ્ટમ અને પ્રશાસન પણ આ લોકોની મદદ કરતી નથી અને રાજનૈતિક ભાગીદારી ન હોવાથી અવાજ પણ કોઈ ઉઠાવવાવાળું હોતું નથી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.